ભરૂચ જિલ્લામાં એક તેર વર્ષ અને નવ મહિનાની સગીરાના અપહરણની ગંભીર ઘટના બાદ પોલીસે યોગ્ય કાર્યવાહી ન કરી હોવાના આક્ષેપ સાથે પરિવારે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે. પરિવારનો દાવો છે કે પોલીસે માત્ર અપહરણની કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે, જ્યારે આ કેસમાં પોક્સો એક્ટની કલમ પણ લાગુ થવી જોઈએ. સાથે જ પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં દીકરીનો કોઈ પત્તો નહીં લાગતા પરિવારમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સગીરાની માતાની ફરિયાદ મુજબ ભરૂચ શહેરના એક વિસ્તારમાં રહેતી તેર વર્ષ અને નવ મહિનાની સગીર દીકરીનું અપહરણ થયું છે. આ ઘટના ત્યારે બની જ્યારે દીકરી સ્કૂલે ગઈ હતી. આ અંગેની જાણ થતાં જ પરિવારે તાત્કાલિક ભરૂચ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પરિવારનો આક્ષેપ છે કે ભરૂચ તાલુકાના કંથારા ગામનો એક અઠ્યાવીસ વર્ષીય ઈસમ સગીરાને લગ્નની લાલચે ભગાડી ગયો છે. આ ફરિયાદ બાદ પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં પોલીસ દ્વારા સગીરાનો કોઈ પત્તો લાગ્યો નથી. પરિવારે પોલીસની ધીમી કાર્યવાહી અને પોક્સો કલમ ન ઉમેરવા બદલ શંકા વ્યક્ત કરી છે. પોલીસની નિષ્ક્રિયતાથી હતાશ થયેલા પરિવારે આ મામલે આજરોજ ભરૂચના એસપીને લેખિતમાં રજૂઆત કરી છે. અરજીમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે પોલીસે અમારી ફરિયાદ ઉપર માત્ર અપહરણની જ કલમ લગાડી છે, જે તદ્દન ખોટું છે. આ કેસમાં પોક્સો કાયદાની કલમો ઉમેરવી જોઈએ. પરિવારે એસપીને વિનંતી કરી છે કે તેઓ આ કેસની તપાસ વહેલી તકે પૂર્ણ કરાવે અને જો જરૂરત જણાય તો આ કેસની તપાસ એલસીબીને સોંપવામાં આવે, જેથી કરીને તેમની દીકરી ઝડપથી મળી જાય. આ સગીરાને ભગાડી જનાર આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થઈ શકે. આ ઘટનાએ ફરી એકવાર સગીરાઓની સુરક્ષા ઉપર સવાલો ઊભા કર્યા છે અને સાથે જ સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ તંત્ર આ મામલે કેવા પગલાં ભરે છે.